નમસ્કાર. આજે રાત્રે આઠ વાગે ભારત અને પાકિસ્તાનનું ક્રિકેટ મેચ છે. મારા આપ સૌના ધ્યાનમાં એક વિશિષ્ટ બાબત મૂકવાની કે થોડા સમય પહેલા પહેલગામમાં હુમલો થયો હતો. આ હુમલો કોણે કરાવ્યો હતો? પાકિસ્તાનની જમીન ઉપર પાકેલા આતંકવાદીઓએ આ હુમલો કર્યો હતો. આ હુમલામાં ભારતના વીર સૈનિકો, ભારતના ટુરિસ્ટો અને કાશ્મીરીઓ માર્યા ગયા હતા. તો ભારત સરકાર માટે આપણા સૈનિકો, ટુરિસ્ટો અને કાશ્મીરીઓ કરતા ક્રિકેટ મેચ જરૂરી છે? ભારત સરકાર માટે ટ્રેડ ડીલ કરતા ક્રિકેટ મેચ થાય એ જરૂરી છે? હું તમને બધાને વિનંતી કરું છું કે ભારત પાકિસ્તાનનો ક્રિકેટ મેચ આપણે ન નિહાળવો જોઈએ, બોયકોટ કરવો જોઈએ. કેમ કે પહેલગામ હુમલામાં જે વ્યક્તિ મૃતક હતા એ શુભમ ત્રિવેદીના પત્નીએ પણ આજે સ્ટેટમેન્ટ આપ્યું કે ખરેખર તમે જો દેશભક્ત હોય તો ભારત પાકિસ્તાનનો મેચ તમારે ન નિહાળવો જોઈએ. મારા ભારત સરકારને અમુક સવાલો છે. અમે મનોરંજનની વિરુદ્ધ નથી, અમે ક્રિકેટની વિરુદ્ધ નથી, પણ ક્રિકેટની ટીમો પાકિસ્તાન કરતા ઘણા દેશમાં અલગ અલગ છે. તો ભારતની ટીમ બીજા દેશની ટીમ સાથે પણ બાથ ભીડી શકે. બીસીસીઆઈ એટલે કે Board of Control for Cricket in India આ આ મેચનું આયોજન કરે છે. એની સાથે કોલાબરેશનમાં હોય છે આઈસીસી એટલે કે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. આઈસીસીના ચેરમેન કોણ છે? તો કે જય શાહ. આ જય શાહ કોણ? ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહના દીકરા. હવે પિતા ગૃહમંત્રી એ સંસદમાં ઓપરેશન સિંદૂર વિશે વાત કરે અને અહીંયા એ દીકરા બીસીસીઆઈ અને આઈસીસીના કોલાબરેશન સાથે ભારત પાકિસ્તાનનો મેચ રમાડે. તો જો આપણા દેશના પ્રધાનમંત્રી બે દેશો વચ્ચેના યુદ્ધ વિરામ કરાવી શકતા હોય તો ભારત પાકિસ્તાનનો મેચ શા માટે ન રોકાવી શકે? આપ સૌને મારી વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટીની આ કેન્દ્ર સરકારની બ્રાન્ડિંગ, માર્કેટિંગ અને પબ્લિસિટીની નીતિને આપણે સૌએ જાણી જવી જોઈએ. જો ખરેખર એ દેશભક્ત હોય તો ભારત પાકિસ્તાનની મેચ રદ કરવી જોઈએ. શા માટે? કેમ કે ભારત પાકિસ્તાનની મેચ રમાશે, પાકિસ્તાનની ટીમ પાસે રેવન્યુ પહોંચશે, એ રેવન્યુ ઇનડાયરેક્ટલી પાકિસ્તાનમાં જશે, એ રેવન્યુ એ પૈસાના માધ્યમથી પાકિસ્તાન એના આતંકવાદીઓને પોષણ અને શોષણ કરશે અને પછી એ આતંકવાદીઓ ભારતમાં આવીને આપણા વિરુદ્ધ હુમલા કરશે. તો ખરેખર આપણે સૌએ સ્વૈચ્છિક રીતે આ મેચનો બોયકોટ કરવો જોઈએ. અને કેન્દ્ર સરકારને પણ પ્રશ્ન છે કે તમે શા માટે ભારત પાકિસ્તાનના મેચનું આયોજન કરાવો છો? ભારતની ટીમને બીજા ઘણા બધા દેશોની ટીમ સાથે મેચ કરાવો ને. હું તમને બધાને વિનંતી કરું છું કે જે રીતે મૃતક શુભમ ત્રિવેદીના પત્નીએ કહ્યું એ મુજબ આપણે સૌએ આ ક્રિકેટ મેચને બોયકોટ કરવો જોઈએ. જય હિન્દ.